કેમ છો મિત્રો? બધાને જય જવાન, જય કિસાન, રામ રામ, સીતારામ. ખેડૂતની ફિલ્મ કરીએ ચાલુ, ગામડાની ફિલ્મ કરીએ ચાલુ. પહેલાં તો સુપ્રભાત અને બધાય મજામાં. દ્વારકાધીશ હંમેશા બધાને ખુશ રાખે. પ્રભાતમાં અત્યારે 7, 6:45 જેવું થયું છે, હજી અંધારું છે અને આપણે વાવવાના છે ઘઉં. બિયારણ તૈયાર કરી લીધું છે. ગોવિંદભાઈ આવી ગયા છે. રામ રામ. હવે ઓયણી જોડવા વાડીએ જવાનું છે. એટલે ફિલ્મમાં, આજની ફિલ્મમાં આપણે આવું બધું રહે કામકાજ. અને આજે રવિવાર છે એટલે વાહે બેકગ્રાઉન્ડમાં અવાજ ચાલુ થઈ ગયો છે. સીતારામ.
સીતારામ.
અને ધૂપ દીવા થઈ ગયા હે. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, વિદ્યા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો એટલે રવિવાર હોય. જુઓ, માથાકૂટ હાલે હતા. હું હાલે છે માથાકૂટ? જય શ્રી કૃષ્ણ. પછી બાદ જો, પેલા શિરામણ પાણી કરી લ્યો. રામ રામ. રવિવાર આને કહેવાય રવિવાર. ચા પાણી બને છે.
એમાં હનુમાન ચાલીસા આવે છે.
દે ને.
ના, હું આગળ લઈ લઈ એમ કઈ હું.
જય શ્રી કૃષ્ણ. લઈ લીધો ને મોબાઈલ. સીતારામ.
સીતારામ.
હાલો, આપણું શું કહેવાય કે હોટ મિલ્ક ભરાઈ ગયું છે, કારણ કે શિરામણ પાણી કરવા જઈએ તો લેટ થઈ જાય એમ છે. તો મિત્રો, ફિલ્મમાં બન્યા રહેજો અને ખાસ જૂના મિત્રો અને નવા મિત્રો લાઈક ન ભૂલે અને સબસ્ક્રાઈબ ન ભૂલે, એ એટલું ખાસ. આગળ જોઈએ આપણે થોડુંક શું કહેવાય કે ફેરફાર કર્યું છે. બિયારણ આપણે ઓલું મળ્યું નથી, એના હિસાબે ઘરનું હતું એ વાવીએ છીએ. બિયારણ નીકળી ગયું છે અને હું ગોવિંદ હવે જઈએ છીએ ઓયણી જોડવા.
મિત્રો, પહોંચી ગયા વાડીએ. khetibadi.com આપણો બિઝનેસ અને અહીંયા પણ આપણું પડવું તૈયાર છે. અહીંયા આપણે વાવવાના છે ચણા અને વાડીની મોર્નિંગ કંઈક આવી છે મિત્રો. ચારે બાજુ વાવેતર થઈ ગયા ચણાના, ધાણાના અને આપણે જ્યાં જઈએ છીએ એ પડામાં એ સાઈડ બધે ઘઉંના વાવેતર છે. આ બધા આ બાજુ વધારે પડતા ધાણા અને ચણાના વાવેતર છે અને તુવેર ઊભી છે શિયાળુ પિયતમાં વધારે પડતી આ બાજુ. માઢ છૂટી ગયો છે કે કંઈ કરવાનું છે? કરાર કરી નાખ પોપલર. તો મિત્રો, પહોંચી ગયા છે આપણે આ પડે વાવેતર કરવાનું છે આપણે અહીંયા. આપણે બિયારણ વાવવાનું હતું. આગળના બ્લોગમાં વાત કરી હતી કે ભાઈ મણે આપણે બિયારણ વાવવું, પણ એ બિયારણ મળ્યું નહીં. પછી હું ખેડૂત પાસે સ્ટોક હોય બેરલમાં પોરકું બી, એટલે આપણે હવે આ બી આપણું ઘરનું છે એટલે 1.5 મણ વાવવું જોઈએ. વાવેતર કરીએ ચાલુ. ઘડિયાળમાં વાગ્યા છે 2 ને બપોરા પાણી કરી લીધા છે અને આપણે પાણી પણ ચાલુ કરી દીધું છે. એટલે કે હવે આગળનો ભાગ આપણે 4 વીઘા જેવો બાકી છે, એ હવે વાવેતર ચાલુ કરશું. ઓલા ખેતરે વાવેતરનું કામ થયું છે પૂરું. આપણે આવી ગયા છીએ આ વાડીએ અને આ વાડીએ આપણા સીધા પડોશીનું ઘઉંનું વાવેતર કર્યું છે ચાલુ. આ આપણી વાડી છે અને ધૂળના ઢગલામાંથી દાણા ને બીબડા ને વીણે છે બધા ડાયરો. અને અહીંયા આપણે વાવેતર કર્યું છે પવાભાઈનું ચાલુ.
અહીંયા પણ અડધે પલ્લે પૂગી ગયા છે, હવે અડધો પલ્લો બાકી છે. મિત્રો, ફાઇનલી આજનું ખેડૂતનું કામકાજ અહીંયા પૂરું થાય છે. હવે જઈએ આપણે ઘર તરફ. મિત્રો, welcome to home. બાજો છાપુ લઈને બેસી ગયા હે. સીતારામ.
સીતારામ.
અને અહીંયા કંઈક ધડબડાટી બોલે છે.
હારી પેટનો લાડવો ખાધો.
લાડવો ખાધો?
હા, આને બાબુને
ક્યાં પડી?
આ અંબે ઘડી બાપા, આ પડવાનો તો મળી ગયો.
તો પણ દોડમ દોડી ન કરાય ને. હે,
હાલે ટેબલ લખવા માંડ.
લેસન ને રમાઈટ ને બધું ભેરું હાલતું લાગે.
લખીને આને લેસન કરાવવું.
કેને બાકી રહી ગયું લેસન?
રાજવીને હોય, બાકી કેને હોય?
બે ને તારે રહી ગયું?
મારે બાકી નહીં, મારે થઈ ગયું.
લાગ્યું છે પણ કેતી નથી.
આ એ તો મને ઓઈલું લાગ્યું.
આવું કંઈક હાલે છે અમારું ગામડાનું જીવન.
આમ ટેબલ લખવા માંડ કિંગ.
હોમવર્કમાં ડિસ્ટર્બ નથી કરવા. મિત્રો, આજનો vlog હવે મોટો થઈ જાય તો આપણે vlog પૂરો કરીએ. બધાને જય જવાન, જય કિસાન. અને હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરજો અને લાઇક ન કર્યું હોય તો લાઇક કરી દેજો. આવા જ વિડીયો ખેતીવાડીને લગતા, ગામડાને લગતા અવારનવાર આપણી ચેનલમાં આવતા રહીએ છે. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.